નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા મિત્રો હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજનો આ વિડીયો લાંબો થઈ શકે છે, પણ હવામાનની વિગતવાર માહિતી તમને આજના આ વિડીયોમાં જોવા મળશે. તો મિત્રો, વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારે ત્યાં ઠંડી કેવી પડી રહી છે અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી પણ જણાવી દેજો. તો મિત્રો, હવામાન વિભાગે કહ્યું છે કે રાજ્યમાં પવનની દિશા ઉત્તરથી ઉત્તર પૂર્વમાં જોવા મળશે, જ્યારે પવનોની દિશામાં ફેરફાર થવાના કારણે ઠંડીનું પ્રમાણ પણ વધ્યું છે. હજુ પણ મિત્રો આગામી બે દિવસ તાપમાનમાં ઘટાડો થવાથી ઠંડી વધવાની છે. જ્યારે અમદાવાદમાં મિત્રો લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું છે. ગુજરાતમાં સૌથી વધુ ઠંડી કચ્છના મિત્રો નલિયામાં પડી રહી છે. નલિયામાં મિત્રો છ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાઈ રહ્યું છે. હવામાન વિભાગની મિત્રો આગાહી અનુસાર મિત્રો રાજ્યમાં ઠંડીનો આંશિક વધારો થઈ શકે છે. આગામી કેટલાક દિવસોમાં મિત્રો ગુજરાતમાં અનેક વિસ્તારોમાં કડકડતી ઠંડી પડવાની છે, આગાહીઓ પણ કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે મિત્રો તાપમાનમાં ઘટાડો થઈ રહ્યો છે અને આગાહીઓ પણ છે. તેમજ હાલ મિત્રો ઉત્તર પૂર્વની મિત્રો પવન પણ ફૂંકાઈ રહ્યા છે અને હવામાન વિભાગની આગાહી અનુસાર આણંદ, અરવલ્લી, દાહોદ, ડાંગ, ગાંધીનગર, જૂનાગઢ, ખેડા, પંચમહાલ, રાજકોટ, સાબરકાંઠા સહિતના મિત્રો જિલ્લાઓમાં ચૌદ ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતાઓ છે. વડોદરા, નર્મદા મિત્રો ડાંગ, છોટાઉદેપુર, ભાવનગર સહિતના જિલ્લાઓમાં મિત્રો સત્તર ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત મિત્રો તાપી, નર્મદા, બોટાદ, ભરૂચ સહિતના જિલ્લાઓમાં સોળ ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતાઓ છે. સાથે જ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર આગામી મિત્રો સાતથી નવ તારીખ દરમિયાન ગુજરાતમાં ઠંડીનું જોર વધવાનું છે. એટલે મિત્રો આ ઉપરાંત બારથી અઢાર તારીખ દરમિયાન મિત્રો કમોસમી વરસાદ થવાની ઉત્તરાયણ ઉપર પતંગ રસિયાઓને નિરાશ કરી શકે છે. અંબાલાલ પટેલે મિત્રો કહ્યું કે આગાહી કરતાં જણાવ્યું કે જાન્યુઆરી મહિનામાં મિત્રો હવામાનમાં ભારે પલટો આવવાનો છે, ભારે પવન ફૂંકાવાના છે, બરફ થવાનો છે, એટલે કે બરફ પડવાનો છે, જેથી મિત્રો ઉત્તર ભારતના ભારે અસર કરવાની છે. આગામી તારીખ સાતથી નવ દરમિયાન ગુજરાતમાં ભારે ઠંડી રહેવાની છે. એટલે કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં તાપમાન આઠ ડિગ્રીથી ઓછું થવાની પ્રબળ મિત્રો શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના મિત્રો કેટલાક ભાગોમાં આઠ ડિગ્રી તાપમાન થઈ શકે છે અને આગામી બારથી અઢાર જાન્યુઆરી દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં મિત્રો કમોસમી વરસાદ પડવાનો છે. તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં મિત્રો માવઠા થવાની પ્રબળ શક્યતાઓ છે અને અમદાવાદ અને ગાંધીનગરના કેટલાક વિસ્તારોમાં હવામાન વિભાગમાં પલટો આવવાનો છે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ક્યાંક મિત્રો છાંટા પડી શકે છે.
જ્યારે મિત્રો જાન્યુઆરી મહિનામાં મિત્રો સામાન્ય કરતાં વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર અને કચ્છ અને ઉત્તર ગુજરાતના મિત્રો કેટલાક ભાગોમાં સામાન્ય કરતાં ઓછો વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો ફેબ્રુઆરી અને માર્ચમાં સામાન્ય કરતાં વધારે વરસાદની આગાહીઓ અનુસાર મિત્રો જણાવી રહ્યું છે. જાન્યુઆરીમાં મિત્રો લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં વધારે રહેવાનું છે અને સૌરાષ્ટ્ર કચ્છના મિત્રો મધ્ય ભાગોમાં, દક્ષિણ ગુજરાતના સાઉથ ઈસ્ટના મિત્રો કેટલાક ભાગોમાં સામાન્ય કરતાં તાપમાન મિત્રો નીચું રહેવાનું છે, એટલે કે મિત્રો ઠંડી વધવાની છે અને માવઠા પણ થવાના છે. તો મિત્રો તેવી અંબાલાલ પટેલ દ્વારા આગાહીઓ કરવામાં આવી ગઈ છે. તો તમારે ત્યાં મિત્રો ઠંડી કેવી પડી રહી છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. માવઠું પડે છે તો મિત્રો ખેડૂતો પરેશાન જોવા મળી શકે છે, કેમ કે મિત્રો અત્યારે ખેડૂતોએ પાક વાવેલો છે, જેથી કરીને પાકને નુકસાન થવાની ભીતિ છે. તો ખેડૂતોને આ સમાચાર ખૂબ જ દુઃખદ લાગી શકે છે, કેમ કે મિત્રો માવઠા થવાના છે. ઉત્તરાયણ ઉપર પતંગ રસિયાઓ માટે મિત્રો ભારે જવાનું છે, કેમ કે માવઠું થાય તો પતંગ રસિયાઓનો રસ મરી જાય છે. તો મિત્રો ભારે આગાહીઓ પણ કરવામાં આવી છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.